સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનું. અંગ્રેજીમાં આપણે ટેન્સીસ શીખી રહ્યા છીએ. ટેન્સીસમાં સૌપ્રથમ આપણે આજે સાદો વર્તમાન કાળથી શરૂઆત કરીશું. Simple present tense, સાદો વર્તમાન કાળ. આપણી દરરોજની આદતો, આપણે જે સત્ય બોલીએ છીએ અથવા જે ક્રિયા વારંવાર પુનરાવર્તિત થાય તેને આપણે સાદા વર્તમાન કાળમાં વાક્યો બનાવવા માટે ઉપયોગ કરીએ છીએ. હવે સાદા વર્તમાન કાળમાં વાક્યની વાક્ય રચના કેવી હોવી જોઈએ? તો સૌપ્રથમ કોઈ પણ વાક્યમાં શું આવશે? સબ્જેક્ટ. શું આવશે? સબ્જેક્ટ. પછી બીજા નંબરમાં શું આવશે? વર્બ એટલે કે ક્રિયા. અને ત્રીજા નંબરમાં શું આવશે? ઓબ્જેક્ટ એટલે કે કર્મ. બરાબર? ધારો કે આપણે ઉદાહરણ છે કે હું દરરોજ ક્રિકેટ રમું છું, તો હું એ કર્તા છે, કર્તા એટલે આઈ, પહેલા આઈ લખવું પડશે. પછી બીજી ક્રિયા શું છે? રમવાની ક્રિયા. તો રમવું એટલે પ્લે, તો પહેલા લખીશું સબ્જેક્ટ એટલે આઈ, પછી ક્રિયા છે રમવાની એટલે લખીશું પ્લે, અને શું રમવાના છીએ? ક્રિકેટ, એટલે ઓબ્જેક્ટ તરીકે લખીશું ક્રિકેટ. અને ક્યારે રમશો? તો એવરી ડે, એટલે I play cricket every day. આને શું કહેવાય? સાદો વર્તમાન કાળ. બીજું એક વાક્ય આપણે ઉદાહરણ તરીકે પ્રેક્ટિસ કરીએ કે ભાઈ અમે દરરોજ શાળાએ જઈએ છીએ. અમે દરરોજ શાળાએ જઈએ છીએ, બરાબર? તો અમે એ સબ્જેક્ટ છે, અમે, તો અમેનું ઇંગ્લિશ શું થાય? વી. પછી જઈએ એ ક્રિયા છે, જવું એટલે ક્રિયા થાય, તો જવાની ઇંગ્લિશમાં શું કહેવાય? Go. We go. We go to, ક્યાં જઈએ છીએ? To school. We go to school. ક્યારે? ડેલી. અમે દરરોજ સ્કૂલે જઈએ છીએ, એટલે વી સબ્જેક્ટમાં આવશે, પછી જવું એટલે ગો ક્રિયામાં ગણાશે અને સ્કૂલ એ ઓબ્જેક્ટમાં ગણાશે સ્થળ તરીકે. ત્રીજું વાક્ય, અમે દરરોજ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. તમે, અમેની જગ્યાએ આવે તમે, તો તમે માટે તમે એટલે કર્તા તરીકે શું લખીશું? સબ્જેક્ટ તરીકે શું આવશે? યુ. ભાઈ પ્રાર્થના કરવી એ ક્રિયા છે, તો એને ઇંગ્લિશમાં કહેવાય pray. You pray to God daily. બરાબર? આ રીતે આપણા એકદમ સામાન્ય વાક્યો આ રીતે બને છે. પછી આપણે આગળ વધીએ. ધારો કે કોઈ એક છોકરો છે જે દરરોજ ક્રિકેટ રમે છે, બરાબર? એક છોકરો છે જે દરરોજ ક્રિકેટ રમે છે, તો સૌ પહેલા આવશે કર્તા એટલે હી, પછી ક્રિયા આવશે એટલે પ્લે, પણ હી એક વચન છે એટલે એસ લગાવી દેવાનો, પ્લેઝ. શું રમે છે? Cricket. He plays cricket every day. ધારો કે છોકરીની વાત કરીએ કોઈ, તો શી એટલે કે તે તેણીની દરરોજ શાળાએ જાય છે, તો શી, પછી ગોની પાછળ ઈએસ લગાવવું પડશે, She goes to school daily. આવું ક્યારે થાય? જ્યારે એક વચનથી શરૂઆત થાય તો ક્રિયાપદની પાછળ એસ અથવા ઈએસ લગાવવો પડે, બરાબર? એના પછી આગળ વધીએ આપણે. ધારો કે આપણે ના પાડવી છે, નેગેટિવ સેન્ટેન્સ બનાવવા છે, તો ધારો કે હું દરરોજ ક્રિકેટ રમતો નથી. આપણે સૌ પહેલા શીખ્યા હું દરરોજ ક્રિકેટ રમું છું, તો એમાં આપણે શું લખતા હતા? I play cricket, એટલે કે હું દરરોજ ક્રિકેટ રમું છું. હવે મારે ના પાડવી છે, હું દરરોજ ક્રિકેટ રમતો નથી, તો મારે કોનો ઉપયોગ કરવો પડશે? I do not play cricket. તો આપણે છે જ, પહેલેથી જ લખીએ છીએ. પછી ધારો કે અમે દરરોજ શાળાએ જતા નથી, બરાબર? આપણે પહેલા શીખી ગયા હતા કે અમે દરરોજ શાળાએ જઈએ છીએ, તો એમાં આપણે શું લખતા હતા? We go to school every day, બરાબર? અમે દરરોજ શાળાએ જઈએ છીએ. હવે ના પાડવાની છે કે અમે દરરોજ શાળાએ નહીં જતા, તો તમારે શું લખવાનું છે? We do not. શું લખવાનું છે? Do not. એટલે કે આઈ, વી, યુ અને દે, એની જોડે ના પાડવા માટે do not નો ઉપયોગ કરવાનો, બરાબર? ક્રિયા તો દરરોજની જ હોવી જોઈએ. અને ધારો કે તમે હી, શી અને ઇટ નો ઉપયોગ કરી રહ્યા છો અને ના પાડી રહ્યા છો કે ભાઈ આ ક્રિયા દરરોજ નથી થતી. ધારો કે હી કોઈ છોકરો છે જે દરરોજ ક્રિકેટ નથી રમતો, તમારે એવી વાત કરવાની છે. તો આપણે હમણાં થોડી વાર પહેલા જ શીખી ગયા કે કોઈ છોકરો છે દરરોજ ક્રિકેટ રમે છે, તો હી પ્લેસ ક્રિકેટ. પણ હવે આપણે ના પાડીએ છીએ કે તે છોકરો દરરોજ ક્રિકેટ નથી રમતો, તો he does not, શું લખવું પડશે? Does not play cricket, બરાબર? આપણે એ રીતે વાક્ય બનાવીશું. અને શી હોય તો બી શું આવશે? Does not. It હોય તો બી શું આવશે? Does not. એટલે કે હી, શી અને ઇટ, આ ત્રણનો ઉપયોગ કરવો અને ના પાડવી છે તો ડઝ not. અને આઈ, વી, યુ અને ધે, આમાં આપણે ના પાડવી છે તો આપણે do not નો ઉપયોગ કરીશું, બરાબર? અને આપણી વાક્ય રચના તો ફિક્સ જ હતી, કર્તા પછી સીધું શું આવતું હતું? ક્રિયા. કર્તા પછી સીધી ક્રિયા. છેલ્લા વાક્યોમાં આવીએ આપણે, ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ. ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ એટલે હવે આપણે પ્રશ્નો પૂછવાના છે. આપણે આટલું વાક્ય તો શીખી ગયા કે ભાઈ તમે ક્રિકેટ રમો છો, તો શું બોલીએ આપણે? You play cricket. You play cricket. પહેલા શું આવે? કર્તા એટલે યુ, પછી ક્રિયા એટલે રમવું અને પછી કર્મ એટલે ક્રિકેટ. You play cricket એટલે તમે ક્રિકેટ રમો છો દરરોજ. પણ હવે મારે પ્રશ્ન પૂછવો છે, શું તમે દરરોજ ક્રિકેટ રમો છો, એવો મારે પ્રશ્ન પૂછવો છે, બરાબર? તો શેનો ઉપયોગ કરવો પડશે? ડુ અથવા ડઝ નો. ક્યાં લખવાનું? શરૂઆતમાં લખવાનું. ક્યાં લખવાનું? શરૂઆતમાં લખવાનું. તો શું આવશે શરૂઆતમાં? ડુ. કેમ ડુ આવ્યું? કારણ કે આપણે શીખ્યા છીએ, શું શીખ્યા છીએ? આઈ, વી, યુ અને ધે, આની જોડે શેનો ઉપયોગ કરવો પડે? ડુ નો ઉપયોગ કરવો પડે. તો અહીંયા યુ છે, તો યુ ની જોડે કોનો ઉપયોગ થાય? ડુ નો ઉપયોગ થાય. તો do you play cricket? શું તમે દરરોજ ક્રિકેટ રમો છો? તો જવાબ આપીએ, ધારો કે આપણે જવાબ આપીએ છીએ યસ I do, હા હું દરરોજ ક્રિકેટ રમું છું. ના પાડવી છે નો I don't, ના હું દરરોજ ક્રિકેટ રમતો નથી, બરાબર? આવી રીતે હા બી પાડી શકાય, ના બી પાડી શકાય છે.
એટલે ધે હોય, they visit that place, they visit that place, એનો મતલબ શું થાય? તેઓ પેલા સ્થળની દરરોજ મુલાકાત લે છે. પણ તમારે પ્રશ્ન પૂછવો છે, શું પેલા લોકો દરરોજ પેલા સ્થળની મુલાકાત લે છે? તો તમારે ખાલી ડુ અથવા ડઝ શરૂઆતમાં મૂકવાનું રહેશે. ક્યાં મૂકવાનું છે? શરૂઆતમાં. શરૂઆતમાં તમારે ડુ લખી નાખવાનું અહીંયા આગળ, બરાબર ને? આપણે શીખ્યા છીએ કે આઈ, વી, you, they, અહીંયા આગળ ધે છે તો ધેની જોડે શું આવે? ડુ, બરાબર? એટલે ડુ મૂકી દેવાનું, એટલે પ્રશ્ન બની જશે કે શું તેઓ દરરોજ પેલા સ્થળે જાય છે? હા પાડવી છે, યસ they do, હા તે લોકો દરરોજ તે સ્થળે જાય છે. ના પાડવી છે, નો they don't, ના તેઓ દરરોજ પેલા સ્થળે જતા નથી. અને કોઈ એક છોકરા માટે આપણે વાત કરીએ, આપણે હમણાં થોડી વાર પહેલા જ શીખી ગયા કે કોઈ એક છોકરો છે જે દરરોજ ક્રિકેટ રમે છે, તો આપણે શું વાક્ય બનાવતા હતા? He plays cricket daily, બરાબર ને? આપણે એવું બનાવતા, he plays cricket daily. પણ હવે મારે પ્રશ્ન પૂછવો છે, શું તે છોકરો દરરોજ ક્રિકેટ રમે છે? બરાબર? તો મારે ખાલી વાક્યની શરૂઆતમાં ડુ અથવા ડઝ મૂકવું પડે. અને અહીંયા ડઝ કેમ લખ્યું છે? કારણ કે હી, શી અને ઇટ હોય તો શું આવવું જોઈએ? ડઝ આવવું જોઈએ, બરાબર? બાકી તો આપણે હી પ્લેસ ક્રિકેટ આવું તો આપણે આવતું જ હતું, ખાલી અહીંયા એસ આવતો તો આપણે કાઢી નાખીએ છીએ, બરાબર ને? અહીંયા એસ કાઢી નાખીએ કારણ કે ડઝ લખીએ જ છીએ આપણે, બરાબર? એટલે એસ ની જરૂર નથી. અને મારે જવાબ આપવો છે કે does he play cricket daily? શું તે દરરોજ ક્રિકેટ રમે છે? હા પાડવી છે તો યસ he does, હા તે દરરોજ ક્રિકેટ રમે છે. અને ના પાડવી છે, નો he does not, કે તે દરરોજ ક્રિકેટ રમતો નથી, બરાબર? એટલે આપણી મેઇન વસ્તુ સાદા વર્તમાન કાળમાં દરરોજ થતી ક્રિયા, સાદો વર્તમાન કાળ એટલે દરરોજ થતી ક્રિયા, કાં તો ક્રિયા દરરોજ થાય છે કાં તો ક્રિયા દરરોજ થતી નથી, બરાબર? દરેક વાક્યની અંદર એવરી ડે, ડેલી, ઓલવેઝ જેવા શબ્દોનો ઉપયોગ કરવો પડે. આપણે રિવિઝન કરીએ, થોડુંક સામાન્ય રિવિઝન કરીએ કે આપણે વાક્ય કેવી રીતે બનાવતા હતા. કર્તા, એની જોડે શું આવવું જોઈએ? ક્રિયા. કર્તાની જોડે શું આવવું જોઈએ? ક્રિયા આવી જોઈએ. ધારો કે હું એક વાક્ય કહું છું કે હું દરરોજ ક્રિકેટ રમું છું, બરાબર? આવું વાક્ય છે તો હું એ કર્તા છે, તો પહેલા હુંનું ઇંગ્લિશ શું થાય? આઈ. પછી હું દરરોજ ક્રિકેટ રમું છું, શું કરું છું? રમું છું, રમવી એ ક્રિયા છે, તો પછી આવશે વર્બ એટલે ક્રિયા, તો આઈ ની જોડે મારે ક્રિયા લખવી પડશે પ્લે, I play, અને શું રમું છું? ક્રિકેટ, I play cricket, બરાબર? એવરીડે તો તમે છેલ્લે લખો તોય ચાલે અને એવરીડે તો તમે શરૂઆતમાં લખી નાખ્યું હોય તો બી ચાલે, પણ I play cricket એ વ્યવસ્થિત જગ્યાએ લખાવવું જોઈએ, બરાબર? એવી જ રીતે બીજા એક વાક્યનું આપણે રિવિઝન કરીએ કે અમે દરરોજ શાળાએ જઈએ છીએ. અમે, અમે એટલે ઇંગ્લિશમાં સૌથી પહેલા કર્તા, કર્તા એટલે અમેનું ઇંગ્લિશ શું થશે? વી. અમે દરરોજ શાળાએ જઈએ છીએ, જવી એ ક્રિયા છે, જવું, જવું એ ક્રિયા છે, તો જવાની ઇંગ્લિશમાં શું કહેવાય? ગો, એટલે we go, અમે જઈએ, we go, અમે જઈએ. પછી કહેવાનું ક્યાં જઈએ અને ક્યારે જઈએ પછી, પણ કર્તા અમે અને શું કરીએ છીએ? જઈએ છીએ, બરાબર ને? જવું એ ક્રિયા છે, તો we go to school daily, બરાબર? કર્તા બી ડાયરેક્ટ શું આવે? ક્રિયા.
અને એક વચન હોય તો હી અને શી નો ઉપયોગ કરશો તો શું કરશો? જો હી નો ઉપયોગ કરશો તો પ્લે ની બહાર શું લગાવવું પડશે? એસ, પ્લેસ. અને શી નો ઉપયોગ કરશો, એ બી કર્તા તરીકે એક વચન જ છે, એટલે હી અથવા શી અથવા ઈટ જો એક વચન તરીકે, કર્તા તરીકે એક વચન તરીકે આનો ઉપયોગ થાય તો ક્રિયાપદમાં એસ અથવા ઈએસ લગાવવું પડે, બરાબર? હી પ્લેસ, તે દરરોજ રમે છે. શી ગોઝ, તે દરરોજ જાય છે. It prays, તે દરરોજ પ્રાર્થના કરે છે, બરાબર? આ તો આપણો સાદો વર્તમાન કાળ, બરાબર? સમજી ગયા હશો. વિડીયો લાઈક કરવાનું બાકી, જરૂરથી લાઈક કરી દેજો. ફરીથી મળીશું, ભણતા રહીશું.